આ ભગવાનનું અગરબત્તી મૂકવાનું. આય ભદ્રેશભાઈ, આવા નહીં મળે સુરતમાં.
કોમેડી શોર્ટ બનાવ્યા, એમાં થોડોક સપોર્ટ કરજો અમને.
હા, અમારી ચેનલમાં જઈને ખાલી જોયા હોય એટલે તમને મજા આવી જાય એવા કોમેડી બનાવી હવે તો.
થોડોક સપોર્ટ કરી નાખજો.
પણ ક્યાં વીડિયો ઉતારો?
બાય એન્ટ્રી કરી દીધી છે પરવડીમાં. આપણે સવાર સવારમાં આવી ગયા છે. જુઓ, હાથ સાડા હાથ ક્યાં છે ત્યાં દાદા લેવા આવ્યા છે હારું હારે. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ મિત્રો. તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો જો સવાર સવારમાં તો છે ને નાયે ધોયા વગરનો બાને લેવા વહી ગયો હતો. બાએ એન્ટ્રી કરી દીધી છે પરવડીમાં અત્યારમાં.
હા, જો આ વશિકા લાવી કવરિયા.
જુઓ જો બધું કાઢી
જો આ આણું અમારું, અમારા આદુનું આણું. આ આ કપડા એના આમ જો,
તો અત્યારે અત્યારે છે ને કેટલી લાવ્યા જુઓ. આ જુઓ, હાથમાં પેંડો લઈને બેસી ગયો છે.
આ કપડા, આ કપડા જો,
કા જુઓ, પેંડો છે, હલવો છે, પછી નાનખટાઈ અને આવડા ફ્રીજના આવડા છે, ઓલા ફ્રીજમાં આપણે જાળી ઉપર મૂકવાના આવે એ લાવ્યા છે.
આ કપડાની ડિઝાઇન આમ રખાય તો કોકને લેવાની ખબર પડે.
પછી ઓલી મમરાની થેલી છે, મમરાની થેલી જુઓ, આ કાજુ કળી ને એવું આવે ને નાના.
આ ભગવાનની ટંકોરી, આ ભગવાનની ટંકોરી
જુઓ
એ હેતું સણવા લાવી ત્યાં પડખે ઓલે દુકાન વાળા.
આ મમ ગળા મમરા આવે ને એ છે. અને આ જો કપડાનો ઢગલો છે નવો. આ નવા ટી શર્ટ લાવ્યા છે હરદેવને ને હેતુ હાટું. તો જો અત્યારે આ બધું દેખાડે છે.
આ એક ઓલા ભાવલાનામાં એક દેવાનું છે નાનું, એ એટલે બર્થડે હતો ને તે મેં લેતી આવી મેં.
હા, એ તે જો પેંડો ખાય, પેંડો ખાતો ને તું જાગી જાગીને છે ને તું પેંડો ખાયલા, પેંડો ખાતો.
આ નહીં સારું, આ કાપડ બહુ સારું સમજો, આ શિયાળામાં પહેરાવાય.
જો મારા પપ્પા ઘેરે તો અત્યારમાં સાન ભાખરી બનાવી છે, તો એ હલવો પેંડા ને એવું ખાય છે.
અરે શિયાળામાં આવે ટાઈટ
જો
જો પેંડા, આ ભગવાનનું અગરબત્તી મૂકવાનું.
હા
વિક્રમને કઈ તમારી શેરીને અમારે હારે થઈ ગયા હતા મનુભાઈ, મનુભાઈ મનુભાઈ બધા આરવાર લઈ આવ્યા.
હા, તો જો આપણે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આપણે કારખાને જવાનું છે, બપોર સુધી કારખાનું શરૂ છે અત્યારે. તો કઈ કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હે જુઓ, એમ જો આ ગીત ઇયરફોન છે ને એને કાનમાં સંભળાવવું છે.
બંધ થઈ ગયું.
એ આખો આમ ત્રાહો ઊભો રહી જાય, આમ ટટ્ટાર ઊભો રહે, હલ્લે નહીં કાંઈ. એને એમ કે ગીત વાગે વાગે, પણ મેં બંધ કરી દીધું ફોનમાં. એટલે જો આ નવા ટી શર્ટ પહેરી લીધા છે, બા લાવ્યા સુરતથી કા.
હા,
અને આ જો હજી માથું બાથું પાજરું કરે છે
પાયદરું નહીં કે બાંધી દીધું તો પણ ભીનું છે ધોયું.
બા. જો આ બધા ખાઈને ખાઈને નવરા થઈ ગયા છે. આપણે બાને ફોન તો આવ્યો હતો ખાવાનું, આ એક બાકી છે, બાએ ખાઈ લીધું છે.
હું બાકી છે તમારા વાટે. ઈ બા બેહી જાવ. હું થોડી તમારા વગરની ખાવ.
બા હુઈ ગયા છે, જો થાકી ગયા છે સુરતથી આવીને. એટલે જો
તો પણ કેવી થાકી ગઈ.
કાંઈ નહીં, હુઈ જાય હાલો ઘડીક. કાંઈ નહીં, હાલો આપણે હવે ખાઈ લેવી, ખાઈને પછી આપણે મળવી પાછા. આપણે ખાઈ લીધું, ખાઈને છે ને હલવો જો આ છે ને મુંબઈનો હલવો છે. કોને કોને ખાધેલો કમેન્ટમાં કરો અને કોને વધારે ભાવે છે. આપણને તો વધારે ભાવે છે એટલે આપણે સ્પેશિયલ આપણે હાટું જ મંગાવ્યો છે આવડો. ફોન કરીને કહી દીધું કે હલવો લેતા આવજો સુરતથી, એટલે બા લેતા આવ્યા છે. અને જો મમતા આવે છે ને હરદેવને લેવા જાય છે બાલ મંદિરે, હમણાં આવે પછી એને હલવો ખવડાવી.
જો હરદેવભાઈ છે ને અમારા બાલ મંદિરે આવીને જો બેગ ત્યાં ઘા કરી દીધી, સીધો પાણી પીવા. અને હેતુભાઈ છે ને અમારે આખો દી વળ ખાજા કરે અને બપોર પછી રજા એટલે એ તો જો કન્નડવાનો છે અત્યારે મને એ. હરદેવ કેવું ભણવાનું રહ્યું, મજા આવી?
કાલ મને રજા છે.
હે કાલ રજા છે તો કાલ તો આખો દી આટા મારવાનો ને.
આવું છે.
શીભડું છે જો ને, આમ બતાય નવા કપડાં કેવા છે જો, જો નવા કપડાં બહાર લાવ્યા એમ કહેવાય
નવા કપડા બહાર આવ્યા.
સુરતથી.
ફૂલ છે.
હા આવીને પહેરી લીધા એમ કે
આવીને પહેરી દા ના પહેરી.
આવું છે. કાંઈ નહીં, હાલો હમણાં ઘડીક આરામ કરી લઈશ, પછી બપોર પછી કાંઈ આગળ કન્ટિન્યુ રહ્યો એટલે ખબર પડે. પાંચ વાગી જશે ને આપણે ચા પાણી પીને તૈયાર થઈ જશે કમ્પ્લીટ.
તમે બેઠા બેઠા ઈ ધંધો કર્યો આયા લાગી ખકડાવી.
અને જો રવિડો આવી ગયો છે પાછો, વિડીયો શૂટ કરવાના છે તો.
તારે મને કીધું
અને અત્યારે છે ને અમે થોડુંક અપડેટ કર્યું છે રૂમનું, થોડુંક ચેન્જ કરી નાખ્યું છે રૂમમાં અમે. જુઓ હા તો ને શેટી અંદર લઈ લીધી, અહીંયા કબાટ અંદર લઈ લીધો છે.
માતાજીની ખકડાઈ એકાદી.
આપણે ફુવાકારણ રૂમ આવડ્યા છે એટલે આપણે અહીંયા જ રહેવાનું. ને અત્યારે એક બે વિડીયો છે આપણે કન્ટિન્યુ કરી નાખ્યું.
માતાજી બેહાડી આયા, માતાજીની હોય બીક રાખવાની ન હોય.
કન્ટિન્યુ વિડીયોમાં તમે બનાવી લેજો. હાલો ચેનલ પર જઈને જોઈ આવજો.
વાતો બે હવા આવે કાયમ.
આપણે ઘણી મહેનત કરીને પછી છે ને ફાઇનલી આપણે બધા વિડીયો બની જશે. અને અત્યારે હું રવિડો છે ને ખેતરમાં જઈ છીએ. તો આ થેલી પહેલાં એને ઘેર તો ઘર આડું આવે છે તો મૂકતા જ આવી.
પેલા મેં એક કેવી ઠેલી
જો અહીંયા એનું ઘર છે, તો મૂકીને ફટાફટ હાલ.
બંગલો.
તો કાકા છે ને ખાય તો હિંચકા ખાય છે. જો હવે ખેતરમાં આપણે મંદિરે જવાનું છે, કન્ટિન્યુ રહ્યો. આપણે ઘણા દિવસથી મંદિરે ગયા નથી અને વાતાવરણ અત્યારે મસ્ત છે. હમણાં બહાર ખેતરમાં જઈને તમને બતાવું છું મંદિરે જઈને. સાડા સાત થઈ ગયા છે, બધું એડિટિંગ છે ને કમ્પ્લીટ કરી નાખ્યું છે અત્યારે. અને હવે છે ને ઘર બધું હાલ્યા જ આવી છે. અત્યારે મંદિરે તો કોઈ દેખાતું નહીં હોય તમને, બધા વહી ગયા.
અને અમે કોમેડી શોર્ટ બનાવ્યા એમાં થોડોક સપોર્ટ કરજો અમને, થોડોક સપોર્ટ કરી નાખજો,
હા અમારી ચેનલમાં જઈને ખાલી જોયા હોય એટલે તમને મજા આવી જાય એવા કોમેડી બનાવી હવે તો. કારે વીડા?
કોમેન્ટ કરી દેજો જોવા જાવ એટલે છે.
હા હાલો તો ધીમે ધીમે જઈએ, અંધારાને દેખાતું નથી કાંઈ. ઘરે આવી જતી વાળ કરવા બેસી જતી. જો સીપડા ખાવી જોઈએ. શું કહ્યું બા તમારે?
હલો મનીષભાઈ, શીભડા ખાવા જો વિડીયો જોજો હો. જો આવા ખૂણા ખૂણા. આય ભદ્રેશભાઈ, આવા નહીં મળે સુરતમાં.
ભદ્રેશભાઈને એમ,
હા
ભદ્રેશભાઈને મનીષભાઈને કહે છે દેહના સીપડા ખાવા આવો એમ. તો બધા જમવા બેસી જશે.
ના ભેગા ચાઠા બધા ઓલા ભાવના.
જો વાળું કરવા બેસી જશે કા કોમેડી વિડીયો બનાવી છે કા.
હમ આખી ગાયત્રીમાં ભાવ કહો એ પછી એક બાઈ.
તો કાંઈ નહીં, હાલો આપણે વાળું કરી લેવી હવે. ને જો ઢગલા પાછળ દેખાય ને, ઢગલા છે ને આ ઓલા ભાજ્યાના કપડાં છે, ભાજ્યાને દેવાના છે, સુરતથી લેતા આવે મારા બા. જુઓ ત્રણ ઢગલા અલગ અલગ કર્યા છે, હમણાં ત્રણ જણા આવશે એને આપી દેવાની ઠેલી ભરી ભરીને.
એટલે હોય તો મોકલાવજો હો, આ વાડી વાળા પહેરે.
હાલો હાલો તો વાળું પાણી કરીને આપણે થઈ ગયા છીએ નવરા. અને અત્યારે આપણે છે ને આપણી રૂમમાં આવી ગયા છીએ. જુઓ આ આપણી રૂમ છે અલગથી, ખાટલો, શેટી અને કબાટનું બધું અંદર લઈ લીધું છે ને આપણે હવે આજથી અહીંયા સુવાનું છે. તો કાંઈ નહીં, આજ માટે એટલું જ. તો હવે છે ને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીશું પાછા એક નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી, ગુડ નાઇટ, બાપા સીતારામ.